Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે Navi Savarમાં અમેરિકાથી હ્યુસ્ટનથી gujarat આવેલા અને પીવી તરીકે જાણીતા પરંતુ પ્રકાશભાઈ પટેલ એવું જેમનું આખું નામ છે એ આપણી સાથે ઉપસ્થિત છે. અમેરિકામાં જે ગુજરાતીઓ રહે છે, જેમની પાસે લીગલ સ્ટેટસનો અભાવ છે અને એને કારણે જે બધી નવી પરિસ્થિતિ ઊભી થઈ છે એ સંદર્ભમાં થોડીક ઉકેલલક્ષી ચર્ચા આપણે એમની સાથે કરવાના છીએ. તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર, thank you.
Prakashbhai, તમે એક અગ્રણી ગુજરાતી છો અમેરિકાના, હ્યુસ્ટન ગુજરાતી સમાજના તમે પ્રમુખ પ્રમુખ હતા તમે.
હતા.
પછી એક અમેરિકાના તમામ ગુજરાતી સમાજોની એક અમ્બ્રેલા સંસ્થા તમે બનાવી, એના એક સ્થાપક છે થોડા લોકો, એમાંના તમે એક છો. ફોગા નામની આ જે સંસ્થા છે અને એનું એક તમે અધિવેશન પણ હમણાં ઓગસ્ટ મહિનામાં સરસ કર્યું.
ફોગા usa. હાજી.
અને બીજી કેટલી બધી સંસ્થાઓમાં તમે પ્રમુખ તરીકે રહી ચૂક્યા છો. ત્યારે મારે તમારી સાથે થોડીક ચર્ચા કરવી છે. અત્યારે જે DonaldTrump આવ્યા અને એમણે ચૂંટણી પ્રચારમાં જ કહ્યું હતું કે આ જે ગુજરાતીઓ ઇનલીગલ, ગુજરાતીઓ નહીં, જે જે લોકો અમેરિકામાં તમામને એ લોકો નથી રહેવા દેવાના, કે ભાઈ તમારી પાસે લીગલ સ્ટેટસ નથી તો નથી રહેવા દેવાના.
હા, તમામ ઇમિગ્રન્ટ,
ગુજરાતીઓની સ્થિતિ કેવી છે અત્યારે ત્યાં અમેરિકામાં?
ગુજરાતીઓની સ્થિતિ અત્યારે અરેસ્ટ, ઇમિગ્રન્ટ્સના ઓફિસર બધા immigration ઓફિસર અરેસ્ટ કરે છે. પણ સૌથી પહેલાં હું ગુજરાતી સમાજને, ગુજરાતી લોકોને ખાસ વિનંતી કરું છું કે તમે મહેરબાની કરીને અમેરિકામાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સ તરીકે ન જ આવો.
આ તો બહુ જ મોટી વાત છે અને જરૂરી વાત છે.
કારણ કે ત્યાં આવવામાં અનેક મુશ્કેલીઓ, પારાવાર મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય છે. જે એક રૂટ છે સાઉથ અમેરિકાથી અમેરિકામાં પ્રવેશવાનો, એ એટલો ખતરનાક ને ડેન્જરસ છે કે તમે પચાસ લાખ કરોડ રૂપિયા ખર્ચીને તમે ત્યાં આવવાની વાત કરો છો, તો એ ત્યાં આવીને પણ તમારે આટલું બધું સહન કરવાનું હોય. અને એમાં તમને કહું, બાળકો માટે એટલું બધી ખરાબ પરિસ્થિતિ છે, બહેનો માટે એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે, જે બહાર વાતો આવતી નથી. એ લોકોનું વિવિધ પ્રકારનું શોષણ થયા થાય છે અહીંયા આવવામાં બે મહિનામાં જતાં. હું હમણાં જ ગ્વાટેમાલાના મુલાકાત જઈને આવ્યા અને અમે ત્યાં જાણ્યું કે ત્યાં બધા અમે ઇન્ડિયન તરીકે પાસ થતા હોય તો ત્યાંના લોકો પૂછે છે કે તમારી પાસે બ્રિટિશના, અમેરિકાના વિઝા છે, તમારો પાસપોર્ટ યુએસ પાસપોર્ટ છે? એટલે ત્યાં પણ આપણે એવી રીતે કુખ્યાત થઈ ગયા છે એક ભારતીય તરીકે. એટલે એ લોકો એમ જ સમજે છે સાઉથ અમેરિકાના ગ્વાટામાલા, નિકરાગુઆ, હોન્ડુરસ અને આ બધા દેશો, મેક્સિકો, એ એમ જ સમજે છે કે ઇન્ડિયન એટલે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ.
અને એ બહુ ખરાબ પરિસ્થિતિ છે, આમાં હું નજરે જોઈને આવ્યો છું.
આ સારું ના કહેવાય.
એટલે આ હું એક વિનંતી કરું ભાઈઓને, મારા ગુજરાતી ભાઈ બહેનોને, કે મહેરબાની કરીને અહીં america ખાતે ઇલીગલ તરીકે આવો નહીં.
ડંકી રૂટ ઉપર ન જાઓ, ડંકે કી ચોટ પર જાઓ.
ડંકે કી ચોટ પે જાઓ. આપણી પાસે ખૂબ ક્વોલિફિકેશન છે, જે તમારે પ્રકારે એચ વન વિઝા કે કોઈ પણ વિઝાની અવેલેબિલિટી હોય એ પ્રમાણે આવો. We are welcoming you, they are they will welcome you with open arm. અમે આપણા ઇન્ડિયન ઇમિગ્રન્ટ્સનું ત્યાં અમેરિકામાં ખૂબ જ માન છે, ખૂબ જ સન્માન છે. They think we are very educated people and America માટે આપણે આપણા ઇન્ડિયન્સ અને ગુજરાતીઓ લાભદાયી છે અને એ લોકો આપણને રિસ્પેક્ટથી જુએ છે. તો શા માટે આપણે ઇલીગલ તરીકે આવીને બીજા બધા નાઇન્ટી પર્સન્ટ ઇન્ડિયનોને ડિફેમ કરવા?
પ્રકાશભાઈ, એવું ના બને કે જે લોકો અત્યારે આ પ્રકારનું સ્ટેટસ ધરાવે છે એને અમેરિકાની જે સરકાર છે એ ઉદારતાથી એમને સાચવી લે, એમને લીગલ સ્ટેટસ આપી દે, ભલે શરતો સાથે, એવું બની શકે?
નો, એવું એવું ન બની શકે, કારણ કે આપણે જે દેશમાં જઈએ એ દેશના કાયદાને ચોક્કસ પાળવા જોઈએ.
પાળવા જ જોઈએ.
અને જ્યારે આપણે ઇલીગલ તરીકે આવે એટલે આપણે ગુનો કર્યો છે, એટલે કોઈ એક પણ ગુજરાતીઓએ ગુનો કર્યો છે. હા, એક માનવતાની દ્રષ્ટિએ અમેરિકન સરકારે એ ઇલીગલ અમેરિકન સાથે વ્યવહારિક રીતે માણસાઈની જેમ, માનવતાની જેમ જતન કરી એમને ટ્રીટ કરવા જોઈએ.
પણ મેં હમણાં જાણ્યું એવું કે અમેરિકામાં અત્યારે ગુજરાતીઓ, આ પ્રકારના ગુજરાતીઓ એ બહુ ભયભીત છે, કારણ કે અમેરિકાની પોલીસ કે અમેરિકાની સરકારના અધિકારીઓ એ એ એ એવું મેં સાંભળ્યું.
હા, આજે જ મને એક વિડીયો ત્યાં ટેક્સાસમાંથી આવ્યો અને ત્યાંના રિપ્રેઝેન્ટેટિવ, મને નામ ખ્યાલ, મિસ્ટર ભોજાણી I think, અને જો એ એમની વિગત સાચી હોય તો ચાર મુદ્દામાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સને રાઇટ છે. અને અમેરિકામાં કોઈ પણ કાયદો હોય કે કોઈ પણ પ્રેસિડેન્ટ હોય, ત્યાંના કોન્સ્ટિટ્યુશન પ્રમાણે નાગરિકોમાં કે અમેરિકામાં ત્યાં કોઈ પણ હોય હ્યુમન, એને કાયદેસર હોય કે બિનકાયદેસર હોય, એને કોન્સ્ટિટ્યુશન પ્રમાણેના હક મળેલા છે. હક કેવા મળ્યા છે કે ધારો કે તમે ઘરમાં હો અને તમે હવે ઇલીગલ તરીકે આવી જ ગયા છે અને જ્યારે એમને આ સિચ્યુએશન હેન્ડલ કરવી પડે છે તો એ લોકોએ આ ચાર મુદ્દા ધ્યાનમાં રાખવા જેવા છે. હું એમને જરા પણ કોઈ પણ જાતની એ નથી કહેતો કે એ લોકો રાઇટ કરી રહ્યા છે, ભલે તમે ગુનો કરીને પણ આવી ગયા. હવે આવી ગયા પછી માનવતાની દ્રષ્ટિએ હું આ ચાર મુદ્દા આપું છું કે એ લોકોને જે અધિકાર બેઝિક અમેરિકન કોન્સ્ટિટ્યુશન બંધારણ પ્રમાણે જે મળ્યા છે એમાંના ચાર મુખ્ય મુદ્દા અમેરિકાના કોઈ પણ વ્યક્તિને બંધારણ પ્રોટેક્ટ કરે છે.
એમાં એક પ્રોટેક્ટ એ છે કે ધારો કે તમારે ત્યાં immigration ની રેડ પડે અને કોઈ ત્રણ કે ચાર ઇમિગ્રન્ટ ઇલીગલ ત્યાં રૂમમાં કે ઘરમાં રહેતા હોય, તો નોક કરીને આવીને immigration ઓફિસર આવે કે એ લોકોએ immigration ઓફિસર પાસે પહેલો જ કોર્ટ ઓર્ડર છે કે નહીં એ માગવું કે મને અરેસ્ટ કરવાનો તમને અધિકાર નથી, અનલેસ કોર્ટનો ઓર્ડર હોય તો તમે મને અધિકાર કરી શકતા છો. અને એ કોર્ટનો ઓર્ડર એણે વેરીફાઈ પણ કરવાનો હક છે કે તમે બતાવો ત્યાર પછી જ બારણું ખોલવું. તમે કારમાં જતા હો અને તમે ડ્રાઈવ, કોઈ ભાઈ ડ્રાઈવ કરતા હોય અને એ કારમાં બે ત્રણ ઇલીગલ ઇમિગ્રન્ટ છે, તો કારમાં પોલીસ રસ્તામાં રોકે તો પોલીસને અધિકાર બંધારણ પ્રમાણે, જે મારી જાણ છે તે પ્રમાણે બંધારણ એમ કહે છે કે પોલીસને ખાલી માત્ર એ ડ્રાઈવરનું જ ઇન્ફોર્મેશન માગવાનો હક છે, એનો ડ્રાઇવિંગ લાઇસન્સ માગવાનો હક છે. એને કોઈ પણ પેસેન્જરના વિશે અનલેસ કે કોઈ ઇલીગલ એક્ટિવિટી ત્યાં કારમાં ન થતી હોય, કોઈ ડ્રિંક ન લેતું હોય ને એવું કંઈ ના હોય, તો માત્ર ડ્રાઈવરને જ હક છે, બીજાએ જરા પણ ચિંતા કરવાની જરૂર નથી.
જરૂર નથી.
આ એક બીજો મુદ્દો છે. ત્રીજો મુદ્દો છે કે પોલીસ પકડે, ધારો કે કોઈ પણ પોલીસ ઇલીગલ immigration કે કોઈ પણ વ્યક્તિને પકડે તો usaના બંધારણ પ્રમાણે પહેલું તો એને ચૂપ રહેવાનો અધિકાર છે, એટલે ત્યાં કોઈ પણ જાતનું સ્ટેટમેન્ટ ન આપવું જોઈએ. કોઈ પણ આવી રીતે પકડાયા હો તો કોઈ પણ જાતનું એને વાત વાત કરવાની કોઈ જરૂર નથી. પોલીસ કે ગમે તે ગમે એટલા ક્વેશ્ચન પૂછે તમે મૌન રહી શકો છો. કોઈ પણ હોસ્પિટલમાં આવા immigration ઇલીગલ હોય અને ધારો કે બીમાર પડ્યા અને એમને કંઈક સિચ્યુએશન એવી આવી તો હોસ્પિટલમાં જવા માટે જરા પણ ગભરાવું નહીં. હોસ્પિટલને અમેરિકન બંધારણના કાયદા પ્રમાણે તમે immigration રૂમ ઓફિસમાં જાઓ ઇમરજન્સી તરીકે તો હોસ્પિટલની ફરજ છે કે તમને ટ્રીટ કરવા. હવે ઇલીગલ ઇમિગ્રન્ટ આવવું એ મુદ્દો તદ્દન અલગ છે. ઇલીગલ તરીકે ફરીથી હું કહું, બધા નમ્ર વિનંતી કરું છું કે મહેરબાની કરીને ઇલીગલ તરીકે ત્યાં ન આવો અને એના કારણથી જો તમને મુશ્કેલી આ બધી પડતી હોય તો એ શા માટે તમારે આવો ચાન્સ લેવો જોઈએ? પણ તમે કદાચ આવી ગયા છો અને તમે ત્યાં આવી ગઈને આ પરિસ્થિતિ ફેસ કરવી છે તો આ ચાર મુદ્દા ધ્યાનમાં રાખી અને તમને જે હક બંધારણ પ્રમાણે મળે છે એ લઈ લેવા જોઈએ. પહેલાંમાં પહેલું વકીલ રોકી લો, પહેલાંમાં પહેલાં એના જાતના જે કે પ્રોટેક્શન પ્રોટેક્શન લેવાની લો, પણ અગેન ફરીથી આવી રીતે આવવાનો પ્રયત્ન.
પણ મેં એવું સાંભળ્યું છે કે એવા અત્યારે જે લીગલ થઈ ગયા છે ગુજરાતીઓ, એમાંથી એક જમાનો એવો હતો કે એ લોકો બધા ઇનલીગલ હતા, ઘણા લોકો, બધા નહીં, ઘણા. પછી એક પ્રોસિજર હોય છે, એ પ્રોસિજર પ્રમાણે ધીમે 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 પછી એ લોકોને લીગલ સ્ટેટસ અમેરિકામાં મળતું હોય છે.
હા
તો અત્યારે જે ભલે નવી પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં એવી કોઈ આશા રાખી શકે કે કદાચ એવું
હા, જરૂર આશા રાખી શકે. અને ઘણાને એ સી બંધારણ પ્રમાણે nobody is above Constitution of U S A, not even president, not even anybody. So જે હક યુ અમેરિકાના બંધારણ પ્રમાણે જે મળતા હોય એ બધા જ લેવા જોઈએ. Illegal, legal doesn't matter. અને સૌથી પહેલાં તો કાયદેસર એક વકીલ રોકીને એના માટેનું અરજી કરી અને જે કોઈ યોગ્ય રસ્તેથી એમને રહેવાની પરમિશન મળે એ માટે પ્રયત્ન કરવા જોઈએ, કારણ કે આવી જ ગયા છે. હવે ત્યાં આવી ગયા પછી તમે એવું ન કહી શકો એવું જોઈએ કે ઘણા immigration અમે ત્યાં જોઈએ અમને દુઃખ થાય છે કે ગુજરાતમાં સરકાર બહુ અસલામત છે અને અમે બહુ અસલામતી અનુભવીએ છીએ એટલે અમે આવ્યા છે. આવું કહીને તમારા દેશને બદનામ ન કરો, એ બી મારી વિનંતી છે. એ બહુ જ ખરાબ કહેવાય.
હા, સાચું હોય તો વાંધો નથી.
સાચું હોય તો વાંધો નથી, પણ gujarat સરકારની અસલામતી અમે અનુભવીએ છીએ એ કેટલી ખોટી વાત છે. તો ત્યાં જઈને આપણે ગુજરાતને, આપણા માતૃભૂમિને, આપણા દેશને બદનામ બદનામ કેમ કરવી જોઈએ? બંને સાઈડ છે. અમે જે રીતે એમને ચાર પ્રોટેક્શન આપીએ છીએ એવી રીતે આ વસ્તુ પણ એ લોકોએ ધ્યાનમાં રાખવી જોઈએ.
પ્રકાશભાઈ, હું એક સવાલ એ તમને પૂછું કે આખા અમેરિકામાં ગુજરાતીઓ છે અને મોટી સંખ્યામાં છે, જે ભારતીયો છે એના, હા, અને પાંત્રીસેક ટકા જેટલા તો એમાં ગુજરાતીઓ છે અને જેટલા વ્યાપક છે એટલા પ્રભાવક પણ છે, બરાબર, ઘણા ઉદ્યોગોમાં પણ આગળ છે અને ગુજરાતી સમાજો છે, બીજી જુદી જુદી સંસ્થાઓ પણ છે.
હાજી, હા, one point about one point seven million. હાજી, કરેક્ટ.
તો આ જે આ પ્રકારની નવી પરિસ્થિતિમાં જે ગુજરાતીઓ આવી ગયા છે અને અત્યારે એ લોકો મૂંઝવણ અનુભવી રહ્યા છે, ગૂંચવણ અનુભવી રહ્યા છે, એવા ગુજરાતીઓ માટે આ બધા સમાજો અથવા પછી ફોગા સંસ્થા એ કંઈ કરી શકે?
આ એકદમ પ્રેક્ટિકલી વાત કરું તો અમે કાયદાને આધીન, અમેરિકાના કાયદાને આધીન છીએ. અમારે કોઈ પણ એક્ટિવિટી એવી ન કરવી જોઈએ કે જે કાયદા વિરુદ્ધ હોય, કારણ કે અમેરિકન સિટીઝનશીપ મળી, આ એક બીજી મિસબિલીફ છે લોકોને કે તમે અમેરિકન સિટીઝન થઈ ગયા તો તમારી કાયમ માટે અમેરિકન સિટીઝન રહે એવું કોઈ માનવાને કારણ નથી.
નથી.
તમે કોઈ ઇલીગલ એક્ટિવિટીમાં ભરાયા હો, કોઈ સમાજને, અમેરિકાના દેશને વિરુદ્ધ લગતી કોઈ પ્રવૃત્તિ કરતા હો, તો તમારી સિટીઝનશીપ પણ જઈ શકે છે.
આમ આદર્શ પરિસ્થિતિ તો એવી હોવી જોઈએ જે અઘરી છે, પણ દાખલા તરીકે હવે અમેરિકામાં એક નવી સરકાર આવી, trump સરકાર આવી અને એણે નક્કી કર્યું કે ભાઈ અત્યાર સુધી જે હતું તે, પણ અમે લોકો એકલા ગુજરાતીઓની વાત નથી, ભારતીયોની વાત નથી, જે જે દેશના ઘણા બધા દેશના લોકો છે એમને અમારે એમની પાસે જો લીગલ સ્ટેટસ ના હોય તો અમારે નથી રાખવા. તો આદર્શ સ્થિતિ તો પ્રકાશભાઈ એવી હોવી જોઈએ, હું ખાલી ગુજરાતીઓની વાત કરું તોય, કે ભાઈ અમારી પાસે નથી, અમે આવી ગયા હતા પણ અમારી પાસે નથી, તો ચલો અમે હવે પાછા જતા રહીએ.
હાજી હાજી, તો એ સૌથી ઉત્તમ વસ્તુ છે. અને તમને તમારી જાણ માટે કે અને તમારા વ્યુઅર્સની જાણ માટે કે પ્રેસિડેન્ટ trump આવવાથી જ આ પરિસ્થિતિ ઊભી થઈ એ વાત તદ્દન ખોટી છે.
એવું નથી?
અત્યાર સુધીમાં સત્તર હજાર ઇન્ડિયનને ઇલીગલ ઇમિગ્રન્ટ્સને બહાર કાઢેલા છે, એટલે આ પરિસ્થિતિ કોઈ નવી નથી.
નવી નથી, હા, બરાબર.
પણ કેટલા છેલ્લા ચાર પાંચ વર્ષમાં જેમ સરહદ ખુલી ગઈ મેક્સિકો border, અને એનાથી કેટલાય લાખોની સંખ્યામાં ઇલીગલ ઇમિગ્રન્ટ આવી ગયા. હવે એક સાથે મારા ધ્યાન પ્રમાણે લગભગ millions of people illegally have enter America. તો શું સરકારને એવો હક નથી કે એવા ફ્લોને રોકવો?
દાખલા તરીકે ભારતમાં બાંગ્લાદેશમાંથી ઘૂસણખોરો આવે છે તો આપણે રોકવાનો ટ્રાય કરીએ જ છીએ.
બિલકુલ, દરેક દેશ કરે છે, પોતાનું પ્રોટેક્શન કરવા જ જોઈએ.
બધા દેશ કરતા હોય, કરવા જ જોઈએ, કરવા જ જોઈએ.
એટલે અગેન ફરીથી મારા ભાઈઓને, ગુજરાતી ભાઈઓને હું હાથ જોડીને વિનંતી કરું છું કે મહેરબાની કરીને ઇલીગલ તરીકે આવવાનું બંધ કરો. તમારી ગમે તેવી મુશ્કેલી હોય, બીજા સારા રસ્તે આવો. તમને america સારી રીતે welcome, સાચા રસ્તે આવો, America will garland you and welcome you.
સારા અને સાચા રસ્તે આવો અને તમે લોકો બેઠા છો મદદ કરવા,
અને અમે અમે બેઠા મદદ છીએ, કંઈ પણ હશે તો અમે we will be happy to help. છતાં પણ એક માનવતાને કારણે, ધારો કે આપણા ઇલીગલ ઇમિગ્રન્ટ્સને કાંક જેલમાં જવાનું થયું અને કંઈક એમને વેજીટેરિયન હોય ને ફૂડ ન મળતું હોય કે એને કંઈ પણ સહાય માનવતાની દ્રષ્ટિએ જોઈતી હશે તો અમે જરૂર પ્રોવાઈડ કરીશું.
તો તમે
પણ કાયદાકીય દ્રષ્ટિએ અમે કાયદાની વિરુદ્ધ કોઈ પણ પ્રયત્ન ન કરવી જોઈએ અને એ યોગ્ય પણ નથી.
એક છેલ્લો સવાલ પૂછી લઉં કે મેં થોડા વીડિયો જોયા આજે સરહદ ઉપરના, તો ઘણી ઘણી જગ્યાએ કાંટાળી વાડ હોય છે, એમાંથી બધા બહુ જોખમ લઈને જતા હોય છે. એક આપણા ગામના પરિવારના ચાર લોકો થોડા સમય પહેલાં કેનેડાથી america આવતા હતા અને બરફમાં દબાઈ ગયા હતા અને એ ચારે ચાર જણનું મૃત્યુ પણ થયું હતું. પછી ઘણી જગ્યાએ એવું છે કે સમુદ્રના પાણીમાં, કંઈક પાણીમાંથી જાય છે, જંગલોમાંથી જાય છે. તો america તો આ આ મહાસત્તા છે આખા વિશ્વની, તો એની border ને એકદમ જડબે સલાક બંધ ના કરી શકે?
એ જડબે સલાહ કરી શકે, ચોક્કસ કરી શકે, પણ આપણે હજુ કદાચ સાચી હકીકત લોકો તરફથી જાણવા નથી મળી અને લોકો કહેતા નથી. ખાલી border માં વા કાંટાની વાડ કૂદીને ત્યાં આવવું, નદી તરીને ત્યાં આવવું, બરફમાં થઈને આવવું, એટલું એ તકલીફવાળું તો છે જ, પણ એનાથી પચીસ ગણી તકલીફ વધારે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ ઇન્ડિયાથી america આવતાના જે રસ્તા બે ત્રણ મહિના છે, જે જે ત્યાં સાઉથ અમેરિકાના એક કન્ટ્રીમાંથી બીજા નિકરાગુઆમાંથી હોન્ડુરસમાં જાય છે, હોન્ડુરસમાંથી ગ્વાટેમાલા આવે છે, ગ્વાટેમાલાથી મેક્સિકો આવે છે, એ જે આખો પ્રોસેસ છે, જે એ લોકોને જે આખી ગેંગ હોય છે જેના માટે એ લોકો હેવી પેમેન્ટ કરે છે અને એ ગેંગને પચીસ પચાસ ટોળામાં ત્યાંથી લઈ જઈ જંગલમાંથી લઈ જાય છે.
રસ્તાઓ છે, હા,
ખાવા પીવાનું ઠેકાણું હોતું નથી, જાન જોખમમાં લઈને, અને ખાસ કરીને એબ્યુઝ, વુમનનું તો એબ્યુઝ સાહેબ, મેં મેં બે બે આવી વ્યક્તિને ત્યાં હું મળેલો છું વ્યક્તિગત રીતે, એમની આખી વિગત મેં પર્સનલી જાણી છે. મને ખબર છે કેવું દુઃખ સહન કરીને લોકો ત્યાં border સુધી આવે છે. પછીની વાત તો જુદી પાછી, એ border સુધી આવવામાં જ એટલી બધી તકલીફ સહન કરે છે, ઘણા મરી પણ જાય છે.
અને ઘણા લોકોનું માનસિક, શારીરિક બધી જ રીતે શોષણ.
શોષણ એટલે ભયંકર. તમે જે જાણો છો ને જાહેરમાં છે એના કરતાં દસ ગણું શોષણ થાય છે.
એટલે તો તો ખરેખર જવું જ.
ચોક્કસ ચોક્કસ થાય છે. આ આ લોકોને ખબર નથી હોતી અને જેને શોષણ થયું છે બહાર બોલતા નથી, બહુ ઓછા બોલે છે.
પ્રકાશભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી બધી ઉપયોગી માહિતી અમારી સાથે વહેંચી એ માટે તમારો આભાર માનું છું.
Thank you, thank you very much.